Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ચણા અને કુલચાની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો અહીંયા આપણે ચણાને બોઇલ કરી લેવાના છે. એની અંદર આપણે બે ત્રણ લવિંગ નાખીશું, એક તેજપત્તું નાખવાનું છે, બે દાલચીનીના ટુકડા નાખી દઈશું અંદર, એક ચમચી આપણે મીઠું નાખવાનું છે. હવે એને ઢાંકીને મૂકી દઈશું અને પાંચ સીટી થવા દઈશું આપણે. ત્યાં સુધી આપણે કુલચા માટે એક કપ પાણી લઈ લઈશું. એની અંદર આપણે એક ચમચી ઈસ્ટ નાખવાનું છે, એક અડધી ચમચી આપણે ખાંડ નાખવાની છે. હવે એને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો ઈસ્ટ આપણું ફૂલી ગયું છે, તો એની અંદર આપણે નાખીશું એક ચમચી દહીં, એક ચમચી મીઠું નાખવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં મેદાનો લોટ લીધો છે. ઈસ્ટનું પાણી નાખવાનું છે આપણે બનાવેલું. બધું મિક્સ કરી લઈશું. આ રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. આપણે એક ચમચી તેલ નાખીશું અને બરાબર આ રીતે મસળી લેવાનો છે. આપણે ઢાંકીને મૂકી દઈશું બે ત્રણ કલાક માટે. અહીંયા આપણે ચણા બી બફાઈ ગયા છે, તો આપણે ચેક કરી લઈશું. તો તૈયાર છે. તો આપણે અહીંયા બનાવી છે મેં બે ડુંગળીની ગ્રેવી, અહીંયા મેં બે ટામેટાની ગ્રેવી બનાવી છે. બે ચમચા ઓઇલ નાખીશું પેનમાં, એની અંદર એક ચમચી જીરું નાખવાનું છે, અડધી ચમચી આપણે હિંગ નાખીશું. પહેલાં ડુંગળીની ગ્રેવી નાખી દઈશું આપણે અંદર. બે લીલા મરચાં નાખી દેવાના છે. આપણે ટામેટાની ગ્રેવી નાખી દઈશું અંદર અને બધું મિક્સ કરવાનું છે. ઢાંકીને આપણે બે મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે મસાલાની પેસ્ટ બનાવી લઈશું. એક વાટકીમાં આપણે થોડું પાણી નાખવાનું છે, એની અંદર એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું નાખવાનું છે. એ બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે. આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે આદુ લસણની પેસ્ટ લઈ લઈશું. એની અંદર આપણે બનાવેલી ગ્રેવી નાખી દઈશું મસાલાની, અને બરાબર મિક્સ કરવાનું છે. ચણા નાખી દઈશું આપણે હવે અંદર.
આપણે છોલે મસાલો લીધો છે એ અંદર નાખી દઈશું. આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. પહેલાં ચણા બાફતી વખતે આપણે મીઠું નાખ્યું હતું, એટલે આપણે એક ચમચી જ મીઠું નાખ્યું છે. આપણું ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે અંદર કોથમીર નાખી દઈશું ને ગેસ બંધ કરી દેવાનું છે. લોટને પણ આપણે ખોલીને જોઈ લઈશું. હવે તૈયાર થઈ ગયો છે ફૂલીને એકદમ. તો હવે આપણે એને મસળી લેવાનો છે. એક થાળીમાં લઈ લઈશું ને આ રીતે બરાબર હાથથી મસળવાનો છે. હવે આપણે એના લુવા બનાવી લઈશું. આ રીતે બધા લુવા આ રીતે આપણે બનાવી લઈશું. અને એક પાટલી પર આપણે વણી લેવાનું છે. થોડો લોટ કોરો નાખીશું આપણે ઉપર. ઉપર નાખીશું આપણે કલોંજી અને ઉપર કોથમીર નાખવાની છે. બહુ જાડીને ને પતલીને આ રીતે આપણે વણી લઈશું. હવે આપણે શેકવાનું છે. આ રીતે ફેરવતા જઈશું અને રૂમાલથી આપણે દબાવીને ફેર શેકવાનું છે બરાબર. તો તમે જોઈ શકો છો કુલચા એકદમ ફૂલીને તૈયાર થઈ ગયો છે. ઉપર એક ચમચી આપણે ઘી લગાવવાનું છે. તમે જોઈ શકો છો આપણા કુલચા એકદમ સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયા છે. બીજા કુલચા પણ આપણે આ રીતે બનાવી લેવાના છે. તો તમને મારી વિડીયો ગમતી હોય અને મારી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.